Ahmedabad ની દીવાન બલ્લુ એલુમનાઈ એસોસિએશને સદીના સિતારા કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં 11મી જાન્યુઆરી 2025ના રોજ Ahmedabad ની દીનદયાલ ઉપાધ્યાય સભાગૃહ ખાતે સદીના સિતારા કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં દીવાન બલ્લુભાઈ શાળાનો ભવ્ય ઇતિહાસ રજૂ કરવામાં આવશે અને આ સાથે શાળામાં જ્ઞાન મેળવેલા વિદ્યાર્થીઓ અનેક ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રદાન કરી રહ્યા છે, તેમનું સન્માન પણ કરવામાં આવશે. મુખ્ય મહેમાન તરીકે નેશનલ સ્ટોક એક્સચેન્જના મેનેજિંગ ડિરેક્ટર આશિષ ચૌહાણ ઉપસ્થિત રહેવાના છે, જેઓ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે અને ડોક્ટર કુમારપાળ દેસાઈની અધ્યક્ષતા હેઠળ રચાયેલ જ્યુરી દ્વારા ચયન પામેલા વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રદાન કરનારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંગીત સાથે સન્માન કરવામાં આવશે.
સ્કૂલમાં 1975-76ના વર્ષમાં આવેલો, એટલે લગભગ 50 વર્ષ પહેલાં આ સ્કૂલમાં હું જોઈન થયેલો. આ સ્કૂલમાં હું જ્યારે જોઈન થયો ત્યારે અમારી સ્કૂલમાં ધોતીવાળા શિક્ષકો હતા, કાળી ટોપીવાળા શિક્ષકો હતા અને એ વખતે હું ફક્ત 22 વર્ષનો હતો અને આ સ્કૂલમાં જોઈન થયો અને આ સ્કૂલમાં 2011માં નિવૃત્ત થયો, એટલે મારી મોટાભાગની જિંદગી આ સ્કૂલમાં ગઈ.
આ પ્રોગ્રામ જે સદીઓના સિતારા અમે જે પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે તેનો પાછળનો આશય એ છે કે 118 વર્ષ જૂની અમારી દીવાન બલ્લુભાઈ સ્કૂલ છે, જે સ્કૂલની અંદર ભણી ગયેલા વિદ્યાર્થીઓ આજે કયા કયા સ્થાન ઉપર પહોંચ્યા છે, કે કોઈ રાજકારણ રીતે, કોઈ સામાજિક રીતે, કોઈ આર્થિક રીતે કે કોઈ સ્પોર્ટ્સ રીતે, એના માટેનું આખા એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે.